સમગ્ર Gujarat પર હાલ air CyclonicCirculation of ShoreTrough અને WesternDisturbance સહિત ચાર સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની શક્યતા વર્તાઈ રહી છે. Saurashtra તેમજ દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં RedAlert આપવામાં આવ્યું છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 241 તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ગતરોજ દક્ષિણ, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં Meghraja ની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી. ઉપરવાસમાં વરસી રહેલા વરસાદના કારણે ડાંગ જિલ્લાનો ગીરાધોધ પણ સોળે કળાએ ખીલી ઉઠ્યો હતો. જો કે છેલ્લા 24 કલાકમાં રાજ્યના 241 તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ Umarpada માં 14 ઇંચ, ભરૂચના Netrang માં 7.5 ઇંચ, Gurudeshwar માં 6 ઇંચ, Nadod માં 5.25 ઇંચ, Tilakwada માં 4.25 ઇંચ, Chikhli માં 4 ઇંચ, Lilia અને Mahuva માં 3.75 ઇંચ વરસાદ વરસ્યો હતો. આ ઉપરાંત રાજ્યના અન્ય તાલુકાઓમાં પણ હળવાથી ધોધમાર વરસાદ વરસ્યો હતો. આજરોજ Junagadh, GirSomnath, Amreli, Bhavnagar, Surat, Navsari, Valsad, DadraNagarHaveli, Chhota Udepur જિલ્લામાં આજે RedAlert આપવામાં આવ્યું છે. જ્યારે પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, ભરૂચ, વડોદરા, નર્મદા, તાપી, ડાંગ જિલ્લામાં આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.